કચ્છ અને ગુજરાતની રસપ્રદ ઘટનાઓ અને સમાચાર જાણવા અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.
જ્યારે જીઆઈડીસી વસાહતમાં એ લોકો આવ્યા ઉઘરાણી કરવા, ત્યારે એ લોકો લગભગ અડધો કલાક ગાડીઓ ફરાવી અને કહેવામાં આવ્યું કે જો નગરપાલિકાનો પૈસા નહીં ભરો તો તમારું ગટર અને પાણીનું કનેક્શન કાપી નાખવામાં આવશે. એના માટે લગભગ 30 જણનો કાફલો આવ્યો હતો. પણ મને નવાઈ લાગે છે કે એ લોકોને એ ખબર નથી કે અમે ગટરને પાણી આપ્યા નથી, તો તમે શું કાપવા આવ્યા હતા?
ભૂલ એ લોકોની છે કે આ રસ્તો કોઈકને વાપરવા દીધો, બરાબર વાપરવા દીધો, એને બદલે આ રસ્તાનો ઘસારો અને કોઈ ફેસિલિટી મળતી નથી. હવે એ ભૂલનું જ્યારે અત્યારે ચૂંટણી આવશે એટલે વળી અમારી પાસે આવશે કે અમે આનું કરી દીધું. બાકી કોઈ અમારી બાજુ જરાય ધ્યાન આપવાનું નથી, પાણી નથી, ગટર નથી ક્યાંય. અને જ્યારે રજૂઆત કરીને ત્યારે અમને જવાબ એવો મળે છે એનાથી ચલાવો.
2003માં નગરપાલિકામાં ગટર લાઈનની અરજી કરી હતી, હજી સુધી એ લોકો સર્વે કરવા નથી આવ્યા ને બિલ આવ્યા રાખે છે દર મહિને નગરપાલિકાના.
ગુજરાતમાં ઔદ્યોગિક વિકાસના હેતુથી રચાયેલી જીઆઈડીસીની ભુજ શહેરમાં 4 દાયકા પહેલા સ્થાપના કરવામાં આવી હતી. સ્થાપના બાદ વર્ષોથી જીઆઈડીસીમાં હજુ સુધી પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં તંત્ર તદ્દન નિષ્ફળ રહ્યું છે. 100થી વધુ નાના મોટા ઉદ્યોગકારો સુવિધાના અભાવે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સમગ્ર ગુજરાતની સાથે ભુજ જીઆઈડીસીની પણ સ્થાપના કરવામાં આવી હતી, પરંતુ લાંબા સમય સુધી સુવિધા આપવામાં આવી નહીં અને 40 વર્ષમાં માત્ર એક જ વખત રોડ બનાવવામાં આવ્યો. બાદમાં કોઈએ જીઆઈડીસીની દુર્દશા તરફ કોઈએ પણ ધ્યાન આપ્યું નથી. અહીં એકમો ધરાવતા ઉદ્યોગકારો રોડ, રસ્તા, ગટર, પાણી સહિત સુવિધાઓથી વંચિત છે. ભુજ જીઆઈડીસીમાં 100થી વધુ નાના મોટા ઉદ્યોગો આવેલા છે. જીઆઈડીસી દ્વારા અનેક વખત રજૂઆત કરવામાં આવી હોવા છતાં પ્રશ્નોના ઉકેલ માટે કોઈ રસ દાખવી રહ્યું નથી. રોડ બરોબર ન હોવાને કારણે ઉદ્યોગોને ટ્રાન્સપોર્ટેશનમાં ભારે અગવડ પડી રહી છે. ઉદ્યોગકારોને અવારનવાર આશ્વાસન આપવામાં આવે છે, પરંતુ કોઈ જ નક્કર પરિણામ લાવવા કોઈએ પ્રયાસ કર્યો જ નથી તેવો આક્ષેપ ઉદ્યોગપતિઓ કરી રહ્યા છે.
મારું નામ અરવિંદભાઈ ઠક્કર છે. હું ભુજ જીઆઈડીસી ઇન્ડસ્ટ્રીમાં છેલ્લા 15-17 વર્ષથી પ્રમુખ છું. 1984-85થી જીઆઈડીસીનું ડેવલપ થયું, ત્યાર પછી ધીમે ધીમે ઉદ્યોગકારો બધા આવવા માંડ્યા અને 2001 ભૂકંપમાં લગભગ 60-70 ઉદ્યોગકારો થઈ ગયા હતા, પણ સરકારના જે શેડ બનાવેલા હતા એ 100% બધા ધ્વસ્ત થઈ ગયા અને પ્રાઇવેટ કંપનીઓ જે પોતાની રીતે બનાવ્યા હતા એ બધા બરાબર હતા. ત્યાર પછી જ્યારે જીઆઈડીસી સોંપવામાં આવ્યું ત્યારે કોઈ પણ જાતની સુવિધા નથી, રોડ, રસ્તા, ગટર, પાણી કાંઈ નહીં. અને આજે પણ એ સુવિધાથી અમે બધા વંચિત છીએ. અને માનનીય વડાપ્રધાન મોદી સાહેબ કહે છે કે વિકાસ કરો, ભૂપેન્દ્ર પટેલ સાહેબ કહે છે, પણ એની વાતો છે ને અહીંયાના લોકલ કાર્યકર્તા કે કોઈ ગવર્મેન્ટ ઓફિસ સુધી આ વાત પહોંચતી નથી, જેના કારણે અમે રજૂઆતો કરીએ છીએ પણ અમને કોઈ એનો ફળ સારું મળતું નથી. જો અમે લોકો જીઆઈડીસી ઓફિસમાં બી રજૂઆત કરી છે, અગર 2008માં જીઆઈડીસીએ નગરપાલિકાને લેખિતમાં આપ્યું છે કે તમે અમારું વસાહતને અમે તમને સોંપી દઈએ છીએ, તમે લઈ લો, એ પણ લીધું નથી. અને નગરપાલિકા ખોટી રીતે બિલ બનાવે છે અને બિલ બનાવીને ઉઘરાણી કરી અને આજે મારી એઝ એ પ્રમુખ તરીકે મારી ફેક્ટરી 3 વર્ષથી સીલ કર્યું છે. મંત્રી સાહેબની જે ફેક્ટરી આવવા જવાનું એને પણ સીલ કર્યું છે. તો એવું કયું કારણ છે કે એને ફેક્ટરી છે? અને જ્યારે જીઆઈડીસી વસાહતમાં એ લોકો આવ્યા ઉઘરાણી કરવા ત્યારે એ લોકો લગભગ અડધો કલાક ગાડીઓ ફરાવી અને કહેવામાં આવ્યું કે જો નગરપાલિકાનો પૈસા નહીં ભરો તો તમારું ગટર અને પાણીનું કનેક્શન કાપી નાખવામાં આવશે. એના માટે લગભગ 30 જણનો કાફલો આવ્યો હતો. પણ મને નવાઈ લાગે છે કે એ લોકોને એ ખબર નથી કે અમે ગટરને પાણી આપ્યા નથી, તો તમે શું કાપવા આવ્યા હતા? એટલે ચીફ ઓફિસરને પ્રિજ્યુડાઇસના કારણે એણે ફેક્ટરી મંત્રી અને પ્રમુખ સાહેબની ફેક્ટરીને સીલ કર્યું. આ પરિસ્થિતિ છે. બાકી કોઈ રસ્તા હજી સુધી અમને કોઈ સુવિધા નથી મળી. તો પાણી, ગટર અને આના વગર આપણે વિકાસ કેમ કરી શકશું? અમે તો બધા જજુમી રહ્યા છીએ, પણ હવે એના સાથે અમે ટેક્સ પણ ભરીએ છીએ, ટેક્સ ભરવા પણ તૈયાર છીએ, પણ સરકાર તરફથી જો કોઈ સુવિધા ન હોય, અધિકારી તરફથી ન હોય. બીજું, જ્યારે અમારે સીલ મારવામાં આવ્યું ત્યારે અમે કલેક્ટર સાહેબને મળ્યા. કલેક્ટર સાહેબે અમને લેખિતમાં આપી દીધું કે તમે લીગલ કરી શકો છો. તો પછી ન્યાય જો કલેક્ટર સાહેબ પણ ના આપી શકતા હોય તો આનો મતલબ નથી. એટલે અમને કંઈ સમજાતું નથી. અમે મુખ્યમંત્રીને પણ મળ્યા, પણ પરિણામ શું? ઝીરો. એટલે અત્યારના અમારી પરિસ્થિતિ એવી છે, ન ઘર કા ન ઘાટ કા.
Vasantsinh Vyas, secretary, GIDC Industries Association. Totally ગવર્મેન્ટમાં top level સુધી રજૂઆત કરી છે, બરાબર. ટોપ લેવલ રજૂઆત કર્યા પછી જે પણ કાંઈક મંજૂર થાય ત્યાં પછી કહેશે હવે ગ્રાન્ટ નથી એમ કરીને કેમ કરે. અને એ લોકો તો એક જ, કારણ કે અત્યારે ડબલ ટેક્સેશનની લડાઈ ચાલે છે અમારી. એક જીઆઈડીસી પૈસા માગે છે અને આ પણ માગે છે. હવે જીઆઈડીસીનું તો કેવું છે કે જીઆઈડીસીને તો અમે લીઝ હોલ્ડર છીએ, ફરજિયાત ભરવા પડે, ન હોય તો એ 14.5% વ્યાજ લઈ લે. એટલે અમે એ દ્વિધામાં ભૂલ એ લોકોની છે કે આ રસ્તો કોઈકને વાપરવા દીધો, બરાબર, વાપરવા દીધો એને બદલે આ રસ્તાનો ઘસારો અને કોઈ ફેસિલિટી મળતી નથી. હવે એ ભૂલનું જ્યારે અત્યારે ચૂંટણી આવશે એટલે વળી અમારી પાસે આવશે કે અમે આનું કરી દીધું. બાકી કોઈ અમારી બાજુ જરાય ધ્યાન આપવાનું નથી, પાણી નથી, ગટર નથી ક્યાંય. અને જ્યારે રજૂઆત કરીને ત્યારે અમને જવાબ એવો મળે છે એનાથી ચલાવો. અત્યારના ધારાસભ્યને રજૂઆત નથી કરી, પહેલાંના ધારાસભ્યોને રજૂઆત કરી છે, ધારાસભ્ય નીમાબેન હતા ત્યારે એમને રજૂઆત કરી હતી, એમને મહેનત પણ કરી હતી, પણ કોઈ રિઝલ્ટ મળ્યું નથી. અને એક જ કારણ, નગરપાલિકા અને જીઆઈડીસીની લડાઈ, આ બે વચ્ચે રસ્તો કાઢવા માટે અમે અત્યારે નગરપાલિકા સાથે કોમ્પ્રોમાઇઝ કરવા માટે બેઠા છીએ. જેમ અમારી જામનગર જીઆઈડીસીએ કર્યું છે એ જ ટર્મ્સથી કીધું, જો તમે અમારી સાથે નેગોશિએશન કરો તો અમે તમને ટેક્સ ભરીએ અને તમે અમને ડેવલપમેન્ટ કરી આપો. નગરપાલિકાના ચીફ ઓફિસર અને ટેક્સ પ્લાનિંગના જે બંને વડા છે એને અમને ખૂબ સરસ સપોર્ટ આપ્યો છે. આટલા વખતમાં પહેલી વખત એને અમને બોલાવ્યા, ખૂબ સરસ સપોર્ટ આપ્યો છે અને એ લોકો અમે આજકાલની અંદર પાછા અમારી મિટિંગ છે બોલાવે છે અને અમે એ રીતે રજૂઆત એને કરવાના છે. અત્યારે નગરપાલિકા તરફથી અમારી સાથે પોઝિટિવ વર્તન છે. એ એમ કહે છે કે આનો રસ્તો કાઢવો છે, અમે તૈયાર છીએ રસ્તો કાઢવા માટે.
જીઆઈડીસીમાં ઉદ્યોગ સ્થાપનાર ભરતભાઈએ જણાવ્યું કે રોડની હાલત વર્ષોથી ખસ્તા જ રહી છે. ઘણી વખત મોટી ગાડીવાળા જીઆઈડીસીમાં આવવાની ના પાડી દે છે. ચોમાસામાં ભુજ જીઆઈડીસીમાં પાણી ભરાય છે ત્યારે સમગ્ર વિસ્તાર બેટમાં ફેરવાઈ જાય છે.
જીતેન્દ્ર એમ દાવડા, મારો ગૃહ ઉદ્યોગ છે અહીંયા. મેં 2003થી આવ્યા છીએ, ત્યારથી નથી જીઆઈડીસીમાં પાણી, નથી ગટર લાઈન, ને અમારો મેઇન કામ પાણીનો છે એટલે ગટરથી બહુ ત્રાસથી. અને એક બાજુ આ નગરપાલિકા અમને ટેન્શન આપે છે કે ભાઈ તમે અમારા પૈસા ભરો, જીઆઈડીસી પણ અમારા કનેથી પૈસા લે છે. હવે નાના ઉદ્યોગ કરતા હોય એ ડબલ ઠેકાણે કેમ પૈસા ભરી શકીએ એમ? એક બાજુ અમારો એસોસિએશન કહે છે કે ભાઈ જીઆઈડીસી તો લે પૈસા, ને બીજી બાજુ નગરપાલિકા કહે છે. ને મેં આજથી 2003માં નગરપાલિકામાં ગટર લાઈનની અરજી કરી હતી, હજી સુધી એ લોકો સર્વે કરવા નથી આવ્યા ને બિલ આવ્યા રાખે છે દર મહિને નગરપાલિકાના. રોડ તકલીફ જ છે, તમે પોતે જો રોડમાં કેટલા ખાડા છે કે ગાડી અવારનવાર અમારા છકડાના જમ્પર તૂટી જ જતા હોય છે એમ.
Special report, Kabir news, Kutch.